રાજકોટ પેટા ચૂંટણીમાં પૂર્વ કોંગી ઉમેદવાર નરસિંહ પટોડિયાના ભાજપના પ્રવેશને લઈને ઘટસ્ફોટ થયો છે. 7 વર્ષ જૂના મહિલા સાથેના સંબંધોની સીડી જાહેર કરવાની નરસિંહ પટોડિયાને ધમકી આપવામાં આવી હતી. તો સીડી જાહેર કરી દેવાની ચીમકી આપવામાં આવતા પ્રેશરમાં આવી તેઓએ ઉમેદવારી ફોર્મ પરત કર્યું હોવાની તેમણે સ્ટિંગમાં કબૂલાત કરી. કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલી સીડી પર નરસિંહ પટોડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોંગ્રેસ જો સીડી સાબિત નહીં થાય તો બદનક્ષીનો દાવો કરશે. તેમણે કોંગ્રેસ પર આરોપ લગાવતા એવો પણ આરોપ લગાવ્યો કે તેમના પર ભાજપનું કોઈ દબાણ નથી, કોંગ્રેસ ખોટું દબાણ કરી રહી છે. તો 7 વર્ષ જૂના સંબંધોની સીડી જાહેર કરવાની નરસિંહ પટોડિયાને ધમકી આપવામાં આવી હતી. જો કે નરસિંહ પટોડિયા સમગ્ર વાતને ફગાવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાયા છે. રવિ, શું અપડેટ્સ મળી રહ્યા છે હાલમાં?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો જે વોર્ડ નંબર 13ની જે પેટા ચૂંટણીનો મામલો હતો તે હવે ગરમાયો છે. જે પ્રકારે કોંગ્રેસ દ્વારા જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જેમાં જે નરસિંહ પટોડિયા છે તેમને આજે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જેમને જે રસીલા નામની જે મહિલા છે તેમની સાથે સંબંધ હતા અને તેની સીડી જાહેર કરવાની ધમકી આપીને ભાજપે તેમની સાથે આજે એક ઉમેદવારી છે તે પાછી ખેંચાવી હતી અને પોતાના પક્ષમાં ફેરવ્યો હોય તેવું કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો જે ભાજપના નેતાઓ છે તેમના દ્વારા સીડી જાહેર કરવાની ધમકી અપાતા નરસિંહ પટોડિયાએ પોતાનું ફોર્મ પાછું ખેંચ્યું અને તેઓ ભાજપમાં જોડાય છે તેવો પણ કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. એટલે કે હવે જે રીતે નરસિંહ પટોડિયા છે તે પણ નિવેદન આપી રહ્યા છે કે જે કોંગ્રેસે જાહેર કરેલી જે સીડી સાબિત થાય તો હું તેમને, જો સાબિત નહીં થાય તો હું બદનસીબનો દાવો કરીશ અને સાથે સાથે મારે પણ ભાજપમાં કોઈ દબાણ નથી, પરંતુ જે કોંગ્રેસ ખોટું દબાણ કરી રહ્યું છે તે ક્યાંક ક્યાંક બંધ કરે તેવું પણ હવે ક્યાંક ને ક્યાંક આજે નરસિંહ પટોળા છે તે પણ ઉલ્લેખ કરી રહ્યા છે.
જી રવિ, આભાર માહિતી આપવા માટે. તો નરસિંહ પટોડિયા સમગ્ર મામલાને ફગાવ્યો છે. 7 વર્ષ જૂના સંબંધોની સીડી જાહેર કરવાની નરસિંહ પટોડિયાને ધમકી આપવામાં આવી હતી.